હેલો મિત્રો, Healthy MPHW ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક નવો રોગ, જેનું નામ છે ફૂડ પોઈઝનિંગ, જેને ખોરાકી ઝેર તરીકે પણ ઓળખવામાં આવે છે, તેના વિશે અભ્યાસ કરીશું. મોટાભાગના લોકોને જ્યારે આપણે લગ્ન પ્રસંગે હોય કે કોઈ પ્રસંગમાં જાય, અથવા તો તમે ન્યૂઝપેપરમાં આજકાલ સાંભળ્યું હશે કે કોઈ રેસ્ટોરન્ટમાંથી ખોરાક મંગાવ્યો અને તેના કારણે ઝાડા ઉલટી થઈ ગયા કે અનેક પ્રકારની જે વિકૃતતા ઊભી થાય છે, તે શેના કારણે હોય છે? તે ફૂડ પોઈઝનિંગના કારણે હોય છે. તો આ ફૂડ પોઈઝનિંગ એ એક પ્રકારનું ખોરાક છે, તેમાં સડો ઉત્પન્ન થાય છે અને એના કારણે જે ઝેર ઉત્પન્ન થાય છે ખોરાકમાં, એના કારણે આપણા શરીરમાં વિસંગતતા ઊભી થાય છે. જો આપણે એ ખોરાક ખાઈ લઈએ તો આપણા શરીરમાં એ ઝેર પ્રસરણ પામે છે અને આપણા શરીરને નુકસાન કરે છે. તો એના કારણે જે તો હવે આપણે ફૂડ પોઈઝનિંગ વિશે આગળ મળીશું. તો ફૂડ પોઈઝનિંગના બે પ્રકાર છે. એક bacterial food poisoning અને બીજું છે non bacterial food poisoning. Food poisoning છે એ મુખ્યત્વે જીવાણુઓ દ્વારા પણ થાય છે અને જીવાણુ ન હોય એવા કે અન્ય પ્રકાર છે નોન બેક્ટેરિયલ ટાઈપ, એમાં પણ એના દ્વારા પણ ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે. તો બેક્ટેરિયલ ફૂડ પોઈઝનિંગ છે એમાં કેવા કેવા પ્રકારના બેક્ટેરિયા હોઈ શકે, તો એ જોઈએ તો આપણને સાલ્મોનેલા ટાઇફી નામ સાંભળ્યું હશે, જે આપણને ટાઇફોઇડ રોગ કરે છે. તો એ સાલ્મોનેલા છે એ બેક્ટેરિયા દ્વારા પણ આપણને ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે. બીજું છે સ્ટેફાઇલોકોકાઈ, તો સ્ટેફાઇલોકોકાઈ દ્વારા પણ આપણને ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે. ત્યારબાદ છે બોટ્યુલિઝમ, પછી એની પછી છે બેસિલસ સેરિયસ, પછી છે ક્લોસ્ટ્રીડિયમ પરફિન્જસ. તો આ બધા બેક્ટેરિયા છે. તમને વિકલ્પમાં એમ પૂછી શકે કે નીચેનામાંથી કયું બેક્ટેરિયલ ટાઈપ નથી ફૂડ પોઈઝનિંગ, તો આમાંથી ત્રણ ઓપ્શન આ હોય અને ચોથું ઓપ્શન ગમે તે બીજું આપી દીધું હોય, તો એમાં સાલ્મોનેલા આવે, સ્ટેફિલોકોકાઈ આવે, બોટ્યુલિઝમ આવે, બેસિલસ સેરિયસ આવે અને ક્લોસ્ટ્રીડિયમ પરફિન્જીસ આવે. હવે નોન બેક્ટેરિયલ ટાઈપમાં જોઈએ આપણે તો નોન બેક્ટેરિયલ એટલે કે બેક્ટેરિયા નથી છતાં પણ આપણને ફૂડ પોઈઝનિંગ કરે છે. એ શું, એ કેવા પ્રકારના આવે છે? ધારો કે તમે કોઈ વનસ્પતિ ખાઈ લીધી, ધારો કે તમે નામ સાંભળ્યું હશે ધતુરો છે કે એવી અન્ય કોઈ પણ જે હનુમાન દાદાને આપણે જે ફૂલ ચડાવીએ છીએ એ કદાચ આપણે જો એનો એક નાનામાં નાનો કણ પણ આપણા શરીરમાં જતો રહે તો એ આપણા શરીરમાં હાનિકારક નીવડે છે. તો એવી અનેક પ્રકારની ધતુરો છે અને એવી જે વનસ્પતિ છે એ પણ આપણા શરીરમાં ફૂડ પોઈઝનિંગ કરી શકે છે. ત્યારબાદ છે ખાતર. જે આપણા ખેતરોમાં જે આપણે ખાતર નાખીએ છીએ, કૃત્રિમ ખાતરો, એ પણ જો સંજોગો વસાત અથવા તો કોઈ કારણોસર આપણા ભોજનમાં આવી જાય તો એના કારણે પણ આપણને, અથવા તો આપણા સ્મેલમાં થઈને કે એવી રીતે જાય તો એના કારણે આપણને પણ ફૂડ પોઈઝનિંગ થઈ શકતું હોય છે. ત્યારબાદ દરિયાઈ ખોરાક. દરિયાઈ ખોરાક એટલે કે આપણે જે માછલી ખાઈએ છીએ કે અન્ય કોઈ પણ પ્રકારનો જે દરિયામાંથી ઉત્પન્ન થતો ખોરાક હોય એ તમે ખાઓ અને એના કારણે પણ તમને ફૂડ પોઈઝનિંગ થાય તો એ નોન બેક્ટેરિયલ ફૂડ પોઈઝનિંગમાં ગણાય છે. ત્યારબાદ છે ધાતુ. તો ધાતુમાં કેડમિયમ નામની ધાતુ જો તમારા ખાવામાં આવી જાય અથવા તો મર્ક્યુરી, મર્ક્યુરી એટલે પારો, આ બે ધાતુઓ જો તમારા ખોરાકમાં આવી જાય તો પણ તમને ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે. હવે આપણે જે ફૂડ પોઈઝનિંગ છે એના અલગ અલગ ત્રણ પ્રકાર પડે છે, જે છે સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગ, પછી સ્ટેફિલોકોકાઈ ફૂડ પોઈઝનિંગ અને બોટ્યુલિઝમ. તો એ ત્રણેય પ્રકાર વિશે આપણે તફાવત દ્વારા સમજીશું, જેથી તમને ત્રણે ત્રણ ફૂડ પોઈઝનિંગ આમ યાદ રહી જાય, જે તમને એકવાર જોયા પછી કદી જોવા ના પડે. તો આજે આપણે તેનું તફાવત દ્વારા જોઈએ તો સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગ છે. તો સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગ છે એ તમને કયો ખોરાક લેવાથી થાય છે? તો મુખ્યત્વે આ ફૂડ પોઈઝનિંગ કેવું છે? સૌથી સામાન્ય ફૂડ પોઈઝનિંગ છે. સૌથી સામાન્ય ફૂડ પોઈઝનિંગ છે. આ ફૂડ પોઈઝનિંગ સૌથી સામાન્ય છે. ત્યારબાદ કેવા પ્રકારનો ખોરાક લેવાથી તમને સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે? તો આનો ચેપ તમને જો આપણે પ્રાણીઓ હોય છે કે પક્ષીઓ છે એમનું તમને માંસ ખાવ કે જે માંસાહારી છે, જેઓ માંસ ખાય છે એવા વ્યક્તિઓને આનું મોટા ભાગે ફૂડ પોઈઝનિંગ થતું હોય છે. એટલે કે દૂષિત માંસ ખાવ તમે પ્રાણીઓનું, ઈંડા ખાવ, દૂષિત માંસ, ઈંડા ખાવ કે અન્ય પ્રકારના જે માંસાહારી ખોરાક છે એ તમે ખાઓ તો એના કારણે તમને સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગ થાય છે. ત્યારબાદ અહીંયા વાત કરીએ આપણે તો આ સ્ટેફિલોકોકાઈ છે, જેમ આ સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગ સૌથી સામાન્ય ફૂડ પોઈઝનિંગ હતું, તો એમ સ્ટેફિલોકોકાઈ એ શું છે? ઘણું સામાન્ય છે, ઘણું સામાન્ય એટલે કે નોર્મલ છે.
ત્યારબાદ બોટ્યુલિઝમ. તો બોટ્યુલિઝમ એ શું છે? સૌથી ઘાતક પ્રકાર છે, અતિ ગંભીર પ્રકાર છે, અતિ ગંભીર. તમને એમ પૂછે કે ખોરાકી ઝેર અથવા ફૂડ પોઈઝનિંગમાં નીચેનામાંથી કયું સૌથી ગંભીર છે, અતિ ગંભીર, તો જે બોટ્યુલિઝમ છે એ અતિ ગંભીર પ્રકારનો છે. ત્યારબાદ સ્ટેફિલોકોકાઈ. તો સ્ટેફિલોકોકાઈ એ કયા બેક્ટેરિયાની પ્રજાતિથી થાય છે? તો સ્ટેફિલોકોકસ ઓરિયસથી થાય છે. સ્ટેફિલોકોકસ ઓરિયસ નામની પ્રજાતિથી થાય છે. જ્યારે આ બોટ્યુલિઝમ છે એ શેનાથી થાય છે? ક્લોસ્ટ્રીડિયમ બોટ્યુલિઝમથી થાય છે, હવે આ ત્રણે ત્રણનું આપણે જોઈ લીધું કે આ સૌથી સામાન્ય છે સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગ, સ્ટેફિલોકોકાઈ ઘણું સામાન્ય છે અને બોટ્યુલિઝમ શું છે? અતિ ગંભીર પ્રકારનું છે. હવે સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગ શું કહેવાય? દૂષિત માંસ, દૂષિત ઈંડા, એટલે કે માંસાહારી ખોરાક ખાવાથી, દૂષિત માંસાહારી ખોરાક ખાવાથી સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગ થાય છે. ત્યારબાદ સ્ટેફિલોકોકાઈ ફૂડ પોઈઝનિંગ અને બોટ્યુલિઝમ. તો સ્ટેફિલોકોકાઈ ફૂડ પોઈઝનિંગ કયા પ્રકારના બેક્ટેરિયા દ્વારા થાય છે? તો સ્ટેફિલોકોકસ ઓરિયસ પ્રકારના, અને બોટ્યુલિઝમ છે એ ક્લોસ્ટ્રીડિયમ બોટ્યુલિઝમ નામના બેક્ટેરિયાથી થાય છે. હવે એનો ઇન્ક્યુબેશન પીરિયડ. તો આ ઇન્ક્યુબેશન પીરિયડ તમને સૌથી સામાન્ય રીતે યાદ રહી જશે. હવે પછી તમારે કોઈ દિવસ આનો ઇન્ક્યુબેશન પીરિયડ ભૂલાશે નહીં. તો સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો અને સ્ટેફિલોકોકાઈ ફૂડ પોઈઝનિંગ, તો તમે આમ વિચાર કરો તો આમ સાલ્મો, સાલ્મો, સાલ્મો કેવું આમ લાગે? મોટું. સાલ્મો એટલે મોટું. સાલ્મો આમ મોટું લાગે, આમ બોલવામાં કેવું લાગે તમને આમ સાલ્મો. તો સાલ્મોનો ઇન્ક્યુબેશન પીરિયડ કેવો છે? મોટો છે. એવી રીતે યાદ રાખવાનું. સાલ્મોનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો? 12થી લઈને 24 કલાક છે. 12થી લઈને 24 કલાક. શા માટે 12થી લઈને 24 કલાક છે? તો મોટો છે એટલે સાલ્મો, સાલ્મો, સાલ્મોનેલા એટલે 12થી 24, મોટો છે એટલે 12થી 24, 2 કલાક, 2 દિવસ થઈ જાય છે. જ્યારે સ્ટેફી, સ્ટેફી એટલે શું? આમ બોલવામાં જ તમને એવું લાગે સ્ટેફી, સ્ટેફી, સ્ટેફી એટલે આમ નાનું લાગે. તો આનો ઇન્ક્યુબેશન પીરિયડ નાનો હોય છે, એ જે 1થી લઈને 6 કલાક હોય છે. આજ પછી તમને એમ ભૂલાશે નહીં, આમ યાદ આવે સ્ટેપી, તો સ્ટેપી એટલે શું? તો નાનું. નાનાનો ઇન્ક્યુબેશન પીરિયડ કેવો હોય? નાનો હોય, તો 1થી 6 કલાક એટલે સ્ટેપિલોકોકાઈ. અને સાલ્મો, સાલ્મો એટલે મોટો, તો સાલ્મો મોટો, તો એનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો થશે? 12થી લઈને 24 કલાક થશે, બરાબર? અને બોટ્યુલિઝમનો કોઈ ઇન્ક્યુબેશન પીરિયડ તમને આપવામાં આવેલો નથી.
હવે તમને એમ પૂછવામાં આવે કે સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગથી વ્યક્તિનું મરવાના ચાન્સ કેટલા છે? તો સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગથી મોટા ભાગે 1% વ્યક્તિનું મૃત્યુ થાય. મૃત્યુ કેટલા થાય છે? 1% મૃત્યુ થાય છે. જ્યારે સ્ટેફિલોકોકાઈ ફૂડ પોઈઝનિંગમાં મૃત્યુનું પ્રમાણ શું હોય છે? મૃત્યુ નહિવત, કોઈ મરતું નથી અહીંયા, કેમ કે આ સામાન્ય છે, એટલું બધું હાનિકારક નથી. સૌથી સામાન્ય હોય તો એ શું છે? સ્ટેફિલોકોકાઈ, એનાથી મરતા નથી, તો એમાં મૃત્યુનું પ્રમાણ નહિવત છે. જ્યારે બોટ્યુલિઝમમાં મૃત્યુનું પ્રમાણ શું છે? પહેલાં જ આપણે જોયું હતું કે એ અતિ ગંભીર છે. તો અતિ ગંભીર હોય તો અતિ ગંભીરના કારણે તેનું મૃત્યુનું પ્રમાણ પણ કેવું હશે? ખૂબ વધારે છે. તો મૃત્યુનું પ્રમાણ કેટલું છે? 67%. 67% લખ્યું હોય અથવા તો 2/3 લખ્યું હોય તો પણ તમે એ કરી શકો છો. તો બોટ્યુલિઝમમાં મૃત્યુનું પ્રમાણ કેટલું છે? 67% છે અથવા તો 2/3 છે. હવે આમાં આપણને આ રોગ થાય ફૂડ પોઈઝનિંગ, તો એના કારણે લક્ષણો શું થાય? મોટા ભાગના તો આ રોગ થવાના કારણે આપણા શરીરમાં કયા કયા પ્રકારના લક્ષણો જોવા મળે છે? તો લક્ષણોમાં સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગ અને સ્ટેફિલોકોકસ ફૂડ પોઈઝનિંગના લક્ષણો એમ સમાન છે, સમાન લક્ષણો જોવા મળે છે. તો એ સમાન લક્ષણોમાં શું શું જોવા મળે આપણને? એક તો જુઓ, સાલ્મોનેલા ફૂડ પોઈઝનિંગમાં એમ ફૂડ પોઈઝનિંગ થાય એટલે કે સામાન્ય રીતે ઉલટી તો થતી જ હોય, ઝાડા પણ થાય અને ઘણીવાર તાવ પણ આવે છે. તો આ બંનેમાં પેટમાં દુખાવો થાય ને ઝાડા થયા હોય તો તમને પેટમાં દુખાવો થાય એ નોર્મલી સમજવાની વસ્તુ છે. આપણે દુખાવો થાય, આવું થાય, અથવા તો કોઈ વાર ઝાડામાં લોહી પણ આવી શકે છે, લોહી પણ આવે. તો આ બંનેમાં સર્વસામાન્ય લક્ષણો છે સાલ્મોનેલા અને સ્ટેફિલોકોકાઈમાં. પરંતુ બોટ્યુલિઝમના લક્ષણો ખૂબ અલગ છે. તેમાં ઝાડા અને ઉલટીની અસર થતી નથી, ઝાડા અને ઉલટી થતા નથી. કયા પ્રકારના ફૂડ પોઈઝનિંગમાં ઝાડા અને ઉલટી થતા નથી એવું પૂછવામાં આવે તમને, તો તમે લખી શકો કે બોટ્યુલિઝમ પ્રકારના ફૂડ પોઈઝનિંગમાં ઝાડા અને ઉલટી થતા નથી. તો બોટ્યુલિઝમ પ્રકારનો જે ફૂડ પોઈઝનિંગ છે એમાં શાના કારણે તમને આ ફૂડ પોઈઝનિંગ થાય? જો તમે આ કોઈ ખોરાક ઘરે તમે કોઈ ખોરાક બનાવ્યો અને શું કર્યું, ડબ્બામાં 2-3 દિવસ સુધી બંધ ને બંધ બંધ રહેવા દો, તો આ ખોરાક બોટ્યુલિઝમ પ્રકારનું તમને ફૂડ પોઈઝનિંગ થાય, એમાં ફૂગ ઉત્પન્ન થાય. જે ઘરમાં જે ડબ્બામાં તમે પેક કરીને ખોરાક રાખ્યો છે એના કારણે તે ખોરાકમાં ફૂગ ઉત્પન્ન થાય છે અથવા તો બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે, જેના કારણે તમને બોટ્યુલિઝમ નામનો રોગ થાય છે. આગળ આપણે જણાવ્યું કે આ રોગમાં બોટ્યુલિઝમમાં શું થાય? ઝાડા અને ઉલટીની અસર થતી નથી. જ્યારે પેલા બે હતા સાલ્મોનેલા અને સ્ટેફિલોકોકાઈ ફૂડ પોઈઝનિંગ હતા, એમાં આપણને ઝાડા ઉલટીની અસર જોવા મળતી હતી, જ્યારે આ બોટ્યુલિઝમમાં ઝાડા ઉલટીની અસર જણાતી નથી. તો બીજા ચિહ્નો અને લક્ષણો શું હોય છે આમાં? તો એ લક્ષણો જોઈએ તો બોટ્યુલિઝમમાં લક્ષણમાં પેલું શું થાય? તમે ખોરાક ના ગળી શકો, ખોરાક ગળવામાં મુશ્કેલી. તો આને આપણે શું કહી શકીએ? ડિસ્ફેજિયા કહેવાય. ડિસ તમને પૂછી જાય છે યા ઘણીવાર વિકલ્પોમાં એવો પ્રશ્ન આવી જાય છે, ખોરાક ગળવામાં મુશ્કેલી પડે તેને શું કહી શકાય? તો એને ડિસ્ફેજિયા કહેવાય, ડિસ્ફેજિયા. પછી બીજું ઉત્પન્ન થાય આપણને ડિપ્લોપિયા. તો જે આપણને શું કહેવાય, કોઈ વસ્તુ છે એ ડબલ દેખાય. ધારો કે કોઈ તમારી સામે બુક પડી હોય તો બુક તમને અંદર અક્ષરો છે ને એ એકની જગ્યાએ ડબલ ડબલ અક્ષરો દેખાય, તો શું કહેવાય? ડબલ વિઝન, ડબલ વિઝન દેખાય અથવા તો ડબલ વસ્તુ, તો આને આપણે શું કહીશું? ડિપ્લોપિયા. ડિપ્લોપિયા, ડબલ વસ્તુ દેખાય એને ડિપ્લોપિયા કહેવાય છે. પછી બોલવામાં લોચા વળે, લોચા વળે. તમે આ પ્રકારનું ફૂડ પોઈઝનિંગ થયું હોય ને તો તમે બોલી ના શકો, આમ બોલવામાં લોચા વળે, આમ બોલવા જતા હોય કંઈ અને બોલાઈ જાય કંઈ. આપણે તો ઓલું જોયું છે ને ગોલમાલ પિક્ચરમાં પેલો બોલે છે વાવ વાવ, એની જેવું થઈ જાય તમને. તો બોલવામાં લોચા વળે એને શું કહેવામાં આવે છે? ડિસઆર્થ્રિયા. ડિસઆર્થિયા, ડિસઆર્થિયા એટલે શું થાય? બોલવામાં લોચા વળે. પછી તમને દેખાવાનું બંધ થઈ જાય, એટલે કે બ્લરિંગ ઓફ વિઝન, ઝાંખું દેખાય. પછી તમને શું કહેવાય, હાથ પગ નબળા પડી જાય, અથવા તો હાથ પગમાં શું કહેવાય, એક હાથ પગ અથવા બે હાથ પગમાં શું થાય? હાથ પગમાં લકવાની અસર આવે, અસર એટલે કે જકડાઈ જાય અથવા તો જકડાઈ જાય.
આને શું કહેવાય? ક્વાડ્રિપ્લેજિયા. હાથ પગમાં લકવાની અસર આવે એવો પ્રશ્ન પૂછાય તો એને શું કહેવાય? ક્વાડ્રિપ્લેજિયા. અને કેટલા દિવસમાં ફૂડ પોઈઝનિંગમાં, બોટ્યુલિઝમમાં કેટલા દિવસમાં મૃત્યુ થઈ જાય છે? તો 4થી લઈને 8 દિવસમાં મૃત્યુ થઈ જાય છે માણસનું. તો બોટ્યુલિઝમ જોયું. બોટ્યુલિઝમમાં શું હોય છે? ઘરે ખોરાક તમે ડબ્બામાં બંધ કરીને રાખો 2-3 દિવસ સુધી, તો એમાં ફૂગ અથવા તો બેક્ટેરિયાના કારણે તમને બોટ્યુલિઝમ નામનો રોગ થાય છે. તેમાં શું થાય છે? ઝાડાને ઉલટી થતા નથી. આ પ્રકારના ફૂડ પોઈઝનિંગમાં ઝાડાને ઉલટી થતા નથી. પછી એના લક્ષણો જોયા તો લક્ષણોમાં પહેલું હતું ડિસ્ફેજિયા, ગળવામાં તમને તકલીફ પડે. પછી બોલવામાં લોચા વળે, બોલવામાં લોચા વળે એને ડિસઆર્થિયા કહેવામાં આવે છે, ડિસઆર્થિયા. પછી ડિપ્લોપિયા એટલે કે ડબલ વિઝન દેખાય, ડબલ વિઝન, બમણું દેખાય તમને વસ્તુ. પછી જોવામાં તમને આમ વિઝન ચોખ્ખું ના હોય તો બ્લરિંગ ઓફ વિઝન દેખાય. પછી શું કે હાથ પગમાં તમને શું કહેવાય, પગ જકડાઈ જાય અથવા લકવાની અસર જોવા મળે તો એને આપણે શું કહેવામાં આવે છે? ક્વોડુપ્લેજિયા. હાથ અથવા પગમાં લકવાની અસર જોવા મળે તો એને આપણે ક્વોડુપ્લેજિયા કહેવામાં આવે છે. તો આપણે આ જે ફૂડ પોઈઝનિંગ ભણી ગયા એની બહાર તમને કોઈ પણ પ્રશ્ન આની બહાર પૂછાશે નહીં. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો અને કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવજો. જો કોઈ તમે સુધારા માગતા હોય વિડીયોમાં કે કોઈ ભૂલ જણાય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you.